મિત્રો, આજે મારી સાથે નૈતિક પટોડિયા બેઠો છે કે જે નાની ઉંમરની અંદર બહુ મોટું નામ કરીને બેઠો છે. એક મોટી બ્રાન્ડ કપડાની ઊભી કરીને બેઠો છે કે જેને કપડાની બ્રાન્ડનું નામ છે લેડી લાઈફ બુટીક કરીને. અમે ઘણી વખત જુનાગઢની અંદર લેડી લાઈફ બુટીકમાં શોપિંગ કરવા માટે આવતા હોઈએ છીએ, ડ્રેસ લેવા હોય તો, ચણિયા ચોળી લેવી હોય તો. પણ આજે આવડી મોટી બ્રાન્ડ ઊભી કરી છે અને ખાસ કરીને આવડી નાની ઉંમરે બ્રાન્ડ ઊભી કરી છે. આપણે ઘણા લોકો એવું વિચારતા હોય કે મારે પૈસાવાળું થવું છે. આપણે ઘણા લોકોને જોતા હોય કે આ આની પાસે આટલા બધા પૈસા ક્યાંથી આવી ગયા, આવડો મોટો માણસ કઈ રીતના થઈ ગયો? પણ એની પાછળ એને ઘણી બધી મહેનત કરી હોય, ઘણું બધું સ્ટ્રગલ કર્યું હોય છે. તો આજે આપણે આ જે લેડી લાઈફ બુટીકની બ્રાન્ડ ઊભી થઈ છે અને જેની પાછળનો હાથ છે નૈતિકભાઈનો, તો આપણે નૈતિકભાઈની સ્ટ્રગલ સ્ટોરી આજે જાણવી છે કે કપડાના બિઝનેસની અંદર એ કેવી રીતના કેટલા પૈસા કમાય છે, એના નીચે કેટલા માણસો કામ કરે છે, કેટલા લોકોને નૈતિક તરફથી રોજીરોટી મળતી હોય છે, તો કેટલા લોકો કામ કરે, કેટલી પૈસા કમાય, આ બધા જ પ્રશ્નોનો જવાબ આજે આપણા વિડીયોની અંદર જોવાનો છે. આ કોઈ માર્કેટિંગ વિડીયો નથી, પણ આ તો નૈતિક અને હું એકબીજા સાથે જ ભણતા એટલે પહેલેથી છેલ્લે સુધી મને નૈતિકની સ્ટોરી ખબર છે. પણ મેં કીધું આને આપણે વિડીયોની અંદર બતાવીએ અને ઘણા બધા લોકો સુધી આપણે નૈતિકની સ્ટ્રગલ સ્ટોરી બતાવીએ, જેથી કરીને ઘણા લોકો ઇન્સ્પાયર થાય અને હારવાનું નથી, જીતવાનું છે એ કઈ રીતના શીખવું ને એ આપણે નૈતિક પાસેથી શીખવું છે. તો વિડીયો ફટાફટ લાઈક કરો, શેર કરો અને આખે આખો વિડીયો જોજો, જેથી કરીને નૈતિકના જે સ્ટ્રગલ સ્ટોરી છે ને એ આપણને ખબર પડે. તો નૈતિકભાઈ, પહેલા તો તમે એ કહો કે સૌથી પહેલો જે તમે કમાવાનો ધંધો ચાલુ કર્યો તો એ કયો ધંધો ચાલુ કર્યો તો?
પહેલાં તો મારે બે હજાર દસથી હું આ લાઈન ઉપર છું, કપડાની લાઈન ઉપર. મારી પરિસ્થિતિ સાવ આર્થિક પરિસ્થિતિ નબળી હતી ધવલ, કે મારા મમ્મી રામપર સ્કૂલનું નામ પણ આપું છું, નોબલ સ્કૂલમાં એઝ એ પ્યુન તરીકે હતા.
બરોબર. હા,
છસો રૂપિયામાં મારા મમ્મી કામ કરતા એઝ એ પટાવાળા તરીકે, બરાબર.
બરોબર. હા
અને ઘરના રવિવારે કોઈ કામકાજ હોય તો કરતા, બરાબર છે.
હા
મારા પપ્પા હીરામાં હતા, બરાબર.
હા
મને આ મારી આર્ટની આર્ટ કરવું હતું, મને પેઇન્ટિંગનો બહુ શોખ હતો.
હા
મારો રેકોર્ડ પણ છે, વર્લ્ડ રેકોર્ડ છે, ઇન્ડિયા ગિનિસ બુક રેકોર્ડ છે. મેં ખોડલધામમાં બહુ મોટા બેનર મૂકેલા છે, બનાવેલા છે. પહેલાં મારી પાસે પૈસા નહોતા, બરાબર. તો પૈસા નથી તો શું કરવું? મારી પાસે ભગવાને બધાને કલા આપી હોય, ગમે બધાને બધાની કેટેગરી પ્રમાણે આવડત આપેલી હોય.
હા હા
તો હું બે હજાર દસમાં બે હજાર દસની I think હું દસમું એક્ઝામ પાસ કરીને મેં પેઇન્ટિંગ ક્લાસ ચાલુ કરેલા.
હા.
પહેલી વખતે સાત સ્ટુડન્ટ, બીજા વખતે દસ સ્ટુડન્ટ, ત્રણસો સ્ટુડન્ટ, એવી રીતે શનિ રવિ શનિ રવિ હું ક્લાસીસ કરાવતો.
તો પેલું તમે જે ક્લાસીસમાંથી પૈસા કમાતા, આ તમારો પેઇન્ટિંગ ક્લાસીસનો ધંધો.
પહેલાં પેઇન્ટિંગમાંથી હું આગળ આવ્યો.
હા
પછી મને કાપડ લાઈનનો કે મને નવું નવું ક્રિએટ કરવાનો બહુ શોખ હતો, પણ મારે એમએસ યુનિવર્સિટીમાં ફાઇન આર્ટ્સમાં જવું હતું.
હા હા
મારા ફાધરની કન્ડિશન એવી નહોતી કે તો હું એમએસ યુનિવર્સિટીમાં એડમિશન લઈ શકું. મને આર્ટનો બહુ શોખ હતો અને હું આર્ટમાંથી જે કાંઈ છું એ કલામાંથી જ અહીંયા પહોંચ્યો છું અને કલામાંથી જ મારી આ બધી ગોડ ગિફ્ટ છે.
બરોબર. હા, પણ એમ નહીં, ઉભા રહ્યો, આપણે બહુ આમ જલ્દી વયા જાહું ને તો આ બધું પાછળનું ઊભું રહી જાય, એટલે એના જેવું આમ ધીમે ધીમે આપણે બધી વાત કરવી છે નૈતિકભાઈ. હવે નૈતિકનો જે પહેલો ધંધો હતો એ ટ્યુશન ક્લાસીસનો હતો કે જે બે હજાર દસમાં આર્થિક પરિસ્થિતિ પરિવારની નબળી હોય એટલે આપણે શું છે કે સપના ઊંચા જોતા હોઈએ પણ પૂરા કઈ રીતના કરવાને એ આપણને ખબર ન પડતી હોય, કારણ કે આપણે નાના હોઈએ, આપણે આગળ કામ કરવું છે પણ આપણી પરિસ્થિતિ એવી છે કે આપણે ન કરી શકીએ. એ ન કરી શકીએ તો એના પછીનો જે વિચાર આવે કે ભાઈ હવે કેમ કરવું, તો એ હું
જો પહેલાં તો હું પેઇન્ટિંગ કરાવતો, એમાંથી બચત કરતો, બસો રૂપિયા હું ક્લાસીસની ફી રહેતો એઝ અ તરીકે, એમાંથી સો રૂપિયા, બસો રૂપિયા, ત્રણસો રૂપિયા એવી રીતે બધા નાની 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 મોટી રકમ ભેગી કરતો.
હા બરોબર.
એમાંથી ભેગી કરી અને અમારી કન્ડિશન એવી પણ હતી, હું દિવાળી ટાઈમ પર ભાઈ જોશીપુરા માર્કેટમાં આપણી શોપ છે ત્યાં હું ચિરોડીના કલર પણ વેચતો.
હા
એટલે નાના મોટા મેં બહુ બધા કામ કરેલા છે, મહેનતમાં મેં કોઈ પાછું વાળીને જોયું નથી.
બરોબર. હા,
પણ એક વસ્તુ એઝ એ તમને બધાને ખાલી ઘણા બધા અત્યારે સુસાઇડના કેસ થતા હોય કે એક્સ વાય ઝેડ ઘણી બધું ઘણી બધા કરતા, કોઈ માણસ હિંમત ન હારો. આપણી મહેનત, આપણી ઈમાનદારી, આપણી નીતિ, આ ત્રણ વસ્તુ લાઈફમાં કોઈ દી નહીં ચૂકવાનું. કુદરતને બધાને પ્લસ માઇનસ સમય આપતો રહે છે.
એમ નહીં, એ તો ઠીક છે કે હાલો આપણે મહેનત કરીએ અને એમાંથી આપણે આગળ પૈસા કમાઈએ, પણ એ વસ્તુ તો બરોબર છે, પણ મહેનત કરવાની કઈ દિશામાં એ કેમ ખબર પડે? તો તમે જે આ કપડાનો બિઝનેસ ચાલુ કર્યો ક્યારેય પણ, તો એ કઈ સાલમાં, પહેલામાં પહેલી દુકાન કઈ સાલમાં ચાલુ કરી?
બે હજાર અગિયારની સાલમાં શ્રીજી ક્રિએશનના નામથી મારી શોપ હાલતી હતી, બરાબર.
બરોબર.
એમાં એક મેં નાની ઝાંઝરડા રોડ પર શોપ ચાલુ કરી, એક નાનું ટેબલ અને ચાર પાંચ ઘોડા કે એવું નાનું મોટું વસ્તુ, પચાસ હજાર રૂપિયામાં મેં પહેલાં માલ નાખેલો, બરાબર.
હમ
એ શોપ મારી એ જ મેં પહેલાં ફોકસ કરી જ લીધું હતું કે મને કપડામાં જ જવું છે, બરાબર, કપડાની લાઈન જ પકડવી છે.
બર
મારા પપ્પાને બધા એક્સ વાય ઝેડ કોઈ માનતા નહોતા કે નહીં થાય, કે એના માટે અમારા માટે પચાસ હજારની રકમ એ સમયે બહુ મોટી કહેવાતી ધવલભાઈ. પછી અમે લોકોએ મેં દુકાન ચાલુ કરી ઝાંઝરડા રોડ પર બે હજાર ને અગિયારની સાલમાં, શ્રીજી ક્રિએશન નામથી હું શોપ પકાવતો. એ શોપ મારી સરસ ચાલી. એમાંથી સ્ટેપ બાય સ્ટેપ પહેલાં પત્તો મારું સપનું હતું કે મારા મમ્મી પપ્પાના જે આ કામ કરે ને એને બહાર નીકાળવું, બરાબર.
હા
એટલે શ્રીજી ક્રિએશન બે હજાર અગિયારમાં મેં ઝાંઝરડા રોડ પર સ્થાપી, વીસ પાંચ બે હજાર અગિયાર, મને ડેટ પણ યાદ છે. નાની શોપ કરી હતી ત્યારે મારી શોપ ચાલવા માંડી. ત્યારે મેં પછી મારા મમ્મીને નીકાળ્યા નોકરીમાંથી કે હવે આપણે પહોંચી શકીએ.
હા
પછી બે હજાર બારની અંદર વલ્લભાશ્રયમાં માંગનાથ ઉપર શ્રીજી ક્રિએશન નામથી મેં બીજી શોપ ચાલુ કરેલી.
બરોબર.
ત્યારે એ પણ શોપ સારી ચાલી. પણ મેં ફોકસ એક જ વસ્તુનું કર્યું હતું કે કપડામાં જવું, જે પૈસા આવતા હતા સાઈડમાં ક્લાસીસ કરાવતો હતો, પ્લસ ઘણું બધું આ સાઈડ પર કામ કરતો હતો.
એટલે સૌથી પહેલા ધારો કે કાંઈ પણ થોડી ઘણી કમાણી થઈ એટલે મમ્મી જે પણ જગ્યાએ કામ કરતા હતા તો તેને ત્યાંથી ફ્રી કરી દીધા અને પોતાના બિઝનેસની અંદર તમે લઈ લીધા.
હા, રાઈટ છે, બરાબર. એ બિઝનેસની અંદર મેં લઈ લીધા. પછી મારા પપ્પાને કેમ નીકાળવાના હતા, મારા કાકા બી, અમે લોકો જોઈન્ટ ફેમિલીમાં રહીએ છીએ.
હા
પહેલાં પપ્પાને કાઢ્યા, પછી મમ્મીને કાઢ્યા, પછી મેં મારો સારો ગ્રો ચાલુ થયો, પછી મારા પપ્પાને મેં લીધા, બરાબર.
બરોબર.
પછી મેં બધું સરસ સેટઅપ થતું ગયું અને ફોકસ કરતો ગયો. પણ પછી મેં મારા કાકા પણ હતા, અમે લોકોએ ત્રીજી શોપ મેંદરડા પર કરેલી હતી બે હજાર ને ચૌદની સાલમાં, બે હજાર તેર કે ચૌદની સાલમાં I think, મને તારીખ યાદ નથી.
હમ હમ
પછી કાકાને પણ નીકળ્યા એટલે અમે લોકો બધું ફેમિલી કાપડની લાઈનમાં આવી ગયા.
આખે આખું ફેમિલી અત્યારે મમ્મી છે, પપ્પા છે, કાકા છે, ખુદ નૈતિકભાઈ છે, એમના વાઈફ ડિઝાઇનર છે, તો જે પણ આખે આખું ફેમિલી છે એ આખે આખું અત્યારે કાપડ બિઝનેસની અંદર છે. પણ સ્ટ્રગલ એમણે ચાલુ કર્યું હતું તો બે હજાર દસ અગિયારના સાલથી સ્ટ્રગલ ચાલુ કર્યું હતું. અત્યારે બે હજાર ચોવીસ આવી ગયું છે, ઓલમોસ્ટ તેરથી ચૌદ વર્ષ તમે ગણી લ્યો કે તેર ચૌદ વર્ષનો આ જે સંઘર્ષ પીરિયડ હતો તો એમાં ઉપર નીચે કેટલું થયું એમ? ક્યારેક તમે માલ લઈ આવો તો વેચાય નહીં, ક્યારેક લઈ આવો તો એમાં એ વસ્તુ જાતી ન હોય, તો એ પીરિયડ કેવો હોય?
જો એ પીરિયડ તો સારું આવતું તો આવક સારું હતી. પછી એ સમયે ભાઈ અચાનક નોટબંધી થઈ ગઈ, જે બધાને લાગુ પડી, મને એકને નહીં બધાને લાગુ પડી.
હમ હા હા
એટલે એ સમય મારો હાવ માઇનસમાં આવી ગયો, બરાબર.
બરોબર
કોઈ પાસે પૈસા નહોતા, એક્સ વાય ઝેડ, એ થોડું થોડું સેટઅપ પછી માઇનસ પર આવી ગયો તો શોપ બંધ કરવાના ઈરાદે આવી ગયો, બરાબર.
બરોબર.
કેમ કે ઇન્કમ જ બંધ થઈ ગઈ. તો ફરી પાછો મારી એક ભાઈ
તો એક મિનિટ એક મિનિટ, તો જ્યારે તમે માઇનસ ઉપર આવી ગયા ત્યારે તમારી કેટલી દુકાન ચાલુ હતી?
માઇનસ ઉપર આવી ગયો ને ત્યારે તમે માનશો ને કોરોના કાળમાં મારા કાકાને ટોટલ અમારું ફેમિલી આખું કોરોનાગ્રસ્ત થઈ ગયું હતું, બરાબર.
હા
એટલે ત્યારે બધું મારી શોપ બધી વસ્તુ મારે વેચી નાખવી પડેલી કે હાવ એટલે હાવ ટોપ ટેન કન્ડિશન કે મારા કાકા નવ મહિના આઈસીયુ હોસ્પિટલમાં રહ્યા અને ઘરે મેં પણ ટ્રીટમેન્ટ કરાવેલી.
હા
ત્યારે કોઈ નાના મોટા કોઈ ત્યારે કોઈ ટેકો ના કરે એમ, બરાબર.
હા બરોબર.
એક સમય તો કોઈ આપણે કહી ના શકીએ કે તમે અમને ટેકો કરો, બરાબર.
હા બરોબર.
પછી મેં મારી શોપ બધી વાઇન્ડ અપ કરી નાખી.
એટલે ટોટલ કેટલી શોપ તમારી કાર્યરત હતી?
કાર્ય ત્રણ શોપ મારી કાર્યરત હતી, એમાં ધીમે ધીમે એક એક વર્ષે પછી બંધ કરી, મેં ત્રણે ત્રણ શોપ બંધ કરવી પડી.
તો એ ત્રણે ત્રણ શોપ બંધ.
હાવ એટલે હાવ બે હજાર કોરોના પછી મેં સાવ બંધ કરી દીધું, કેમ કે મારી કન્ડિશન એવી ખરાબ થઈ ગઈ હતી ધવલભાઈ, વાત કરો નહીં, પણ ઘરમાં ચારના પૈસા પણ એ સમય પર નહોતા, કોઈ ફેમિલી ટેકો કરવા વાળું નહોતું, કોઈ કોઈ પણ સગાવાલા કે એક્સ વાય ઝેડ કોઈ એની રીતે એક એક અડમાં તો કોઈ શખ્સ ટેકો કરી જ ના શકે, આપણે કોઈને ના કહી શકીએ, બરાબર.
એટલે હા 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 બરોબર છે.
અને એ સમયે મારી સગાઈની એંગેજનો ટાઈમ હતો, એંગેજ થઈ ગઈ હતી, મારા મેરેજનો ટાઈમ હતો, તો ઘણા બધા આ માનસિકતાવાળા બહુ બધા કહેતા હોય કે સગાઈ મૂકી દો કે છોકરો આટા મારશે કે ફેરા મારશે, આવી આપણે બહુ બધી કાલ્પનિક બધે વાતો કરતા હોય.
હા
પણ મેં બધાને એટલું કીધું હતું કે એઝ એ મને ત્રણ વર્ષ આપો કે બે વર્ષ આપો, હું આખું ફરીથી ઊભું કરીશ ને એ ઊભું એવું કરીશ કે દુનિયામાં મને ઓળખતા હશે, બરાબર.
સો ટકા સો ટકા. અને આજે નૈતિકભાઈનું કદાચ આ નામ જે પણ થયું છે એ તો એની પાછળનું કારણ એ છે કારણ કે એને સંઘર્ષ એવડો કર્યો છે, એને મહેનત એવડી કરી છે, એને નીતિ સારી વાપરી છે. તમે
જો ત્રણ વસ્તુ ધવલભાઈ ખાસ હું આ વિડીયો દ્વારા કહું છું કે કોઈ આપણે માર્કેટિંગ માટે નથી બનાવતા આ વિડીયો. ઘણા બધા એમ કહેતા હશે કે આ લોકો માર્કેટિંગ, સોરી, કોઈ અમે લોકો માર્કેટિંગ નથી કરતા.
ખાસ અમારા આ મારા વિડીયોથી ઘણા બધા જે નીચે લેવલ ઉપર આવી ગયા ને એને કેમ આવવું એ હું તમને ખાસ કરી કે એક વસ્તુ પકડી રાખો તો તમે દુનિયામાં કુદરતને આપવું પડે, આપવું પડે ને હંડ્રેડ પર્સન્ટ આપવું પડે છે, બરાબર.
હા, સો ટકા.
હવે મારી કન્ડિશન એવી થઈ કે બધું ચલી ગયું, બધું વેચાઈ ગયું, બરાબર. હવે પછી એ સમયે બધા પાસેથી થોડા ઘણા પૈસા લઈને મેં થોડાક પંદર માણસની છૂટ હતી ત્યારે મેં મેરેજ કરેલા, બરાબર.
બરોબર
ત્યારે મેરેજને પાંચ દિવસ દસ દિવસ વયા ગયા હશે. દસ દિવસ પછી મેં કટલેરી વેચવાનું ચાલુ કર્યું. ઘણા બધા હું એક્ઝિબિશન કરતો, પહેલાં હું સેલ કરતો ગામડે ગામડે, આ છોડવડી, ખડિયા, એક્સ વાય ઝેડ બધે ગલીએ કુર્તી વેચતો.
બરોબર
પહેલાં પાંચસોની ત્રણ કુર્તી વેચતો, વળી ફરી વયું ગયું તો ફરી કેમ ઊભું કરું? ત્યારે હું પેન્ટિંગ ક્લાસ બી નહોતો કરાવતો કોઈ, ત્યારે કોઈ પાસે ઇન્કમ નહોતી. ત્યારે હું પાંચસો રૂપિયાની ત્રણ કુર્તી વેચતો, એક જ વસ્તુ વેચતો પાંચસોની ત્રણ, નાના ગામ મોટા ગામ, પછી માઇક લઈને નીકળી જતો, બરાબર.
બરોબર.
એમાંથી હું આવક લઈ આવતો ને મારું ફેમિલીનું રોજી રોટી ઊભી કરતો. ત્યારે બી ઓક્સિજનના બાટલા મારા કાકાને એને બધાને જોતા હતા તો એ પૂરું પાડતો હું કમાવાવાળો એક જ હતો, બરાબર. પછી બીજો સ્ટેપ, પછી પપ્પાની થોડાક સેટ થઈ ગયા તો પપ્પાને પાછા થોડાક હીરા કામમાં મોકલી દીધા, તો એ કાર્યગ્રસ્ત રહે.
હા
એક વર્ષ લગી અમે હીરામાં એને મોકલ્યા ને હું બધા અમે લોકો પાંચ સાત જણા નીકળી જતા, મારા મમ્મી, મારા પપ્પા, બે પાંચ માણસો રાખેલા.
હા.
આવી રીતે ગામે ગામ બગસરા, અમરેલી, ભાવનગર એમ આખા આખા મોટા મોટા એક્ઝિબિશન કરતો, હું પોતે જ સેલ કરતો, ચપ્પલ વેચતો, કટલેરી વેચતો, કુર્તી વેચતો, એક્સ વાય ઝેડ પહેલાં સેલ કરતો.
હમ.
એવી રીતે મેં બે હજાર ત્રણ કે ચાર વર્ષ પાછું કર્યું મેં આવી રીતે મહેનત, રાતને દિવસ.
એટલે આ કોરોના પછીની તમે વાત કરો?
આ કોરોના પછીની વાત કરું, હું પાછો હારી ગયો તો, હાવ માઇનસમાં વયો ગયો તો, હાવ મારું બધું વયું ગયું હતું.
હા,
પાછું મેં કેવી રીતે ઊભું કર્યું, કોઈ લોન લઈને નહીં કે પણ મારી મહેનતથી મેં મારી જાતે જ ઊભું કર્યું કે કેવી રીતે પાછું ઊભું કર્યું કે બધા આવી રીતે ફેરી મારતો રહ્યો. એવું કોઈ કામ નથી કે નાના મોટા બધાને કહું કે કોઈ શરમ જ નથી કે આપણે મહેનત કરીને લેવું છે તો રોડ ઉપર ઊભીને પણ લઈ શકીએ. ઘણા માણસો બીતા હોય કે બધા વાતું કરે, ભાઈ દુનિયા સારું કરશો તો બી વાતું કરશે અને ખરાબ કરશો તો બી વાતું કરશે, બરાબર.
સો ટકા, સો ટકા,
આપણે વાતુને મગજમાં લેશું ને ધવલભાઈ તો દુનિયામાં ક્યાંય આગળ નહીં આવી શકીએ, બરાબર.
સો ટકા. હવે જો મારે વાત એ કરવી છે કે કોરોના બે હજાર વીસમાં આવ્યો હતો ને હજી અત્યારે બે હજાર ચોવીસ ચાલે છે, તો બે હજાર વીસથી લઈને ચોવીસ સુધીનો આ પીરિયડ છે, એની અંદર તમે જે આ તમે કહો છો કે કટલેરીના ફેરા, ડ્રેસના ફેરા માર્યા, એના પછી જે અત્યારે લેડી લાઈફ બુટિકની બ્રાન્ડ અત્યારે એવડી મોટી ઊભી છે, તો આ ચાર વર્ષના પીરિયડમાં કેવી રીતના ઊભી થઈ, ચાલુ ક્યાંથી થયું ને એ આપણે જાણવું છે.
એ પણ ઓકે, જો પહેલાં મેં પાછું ચાલુ એવી રીતે કર્યું, મેં કન્ટિન્યુ ત્રણથી ચાર વર્ષ એક્ઝિબિશન કર્યા. પાટણ હોય, મહેસાણા હોય કે ગુજરાતનો કોઈ બી ખૂણો હોય, ઔરંગાબાદ હોય, હું મારી ગાડી લઈને એક્ઝિબિશન કરતો. ઘણા બધા આ વિડીયોઝ જોતા હશે, મારા ફોલોવર્સ, તમારા ફોલોવર્સ હશે, મને ઓળખતા હશે, મોરબી હોય. પણ મેં કોઈ ગામ, કોઈ સિટી, કોઈ ગલી કોઈ બાકી નથી રાખ્યું કે હું રોડ ઉપર ઊભો ઊભો કુર્તી વેચતો હતો અને એક દિવસ ફાઇવ સ્ટાર હોટલમાં પણ કુર્તી વેચેલી છે.
હા, હમ,
એ બધું વસ્તુ મેં ભેગી કરી, એમાંથી ઇન્કમ બચાવી અને પછી મેં બે હજાર ને એકવીસમાં પેલી અલભાસ, આ બે હજાર એકવીસમાં કોરોના ગયા પછી બે હજાર એકવીસમાં મેં અત્યારે જે મારી શોપ જેટબ્લુની સામે છે ત્યાં નાની શોપ પાછી મેં મારું આ બધું બચત કરી અને મેં મારી નામ એ એવું મેં નક્કી કરેલું હતું કે મારે બ્રાન્ડ બનાવવી છે, બ્રાન્ડ લેવલ ઉપર કામ કરવું છે. હજી પહોંચ્યો નથી પણ હું પહોંચીશ ખરા, એ હંડ્રેડ પર્સન્ટ મારું સપનું છે, પચાસ ટકા પહોંચ્યો છું. પછી મેં લેડી લાઈફ બે હજાર એકવીસમાં ઝાંઝરડા રોડ પર જેડલુની સામે અત્યારે જે મારી દુકાન છે ત્યાં જ કરી ધવલભાઈ, બરાબર.
બરોબર.
એ દુકાન ચાલુ કરી, પાછા મમ્મીને ત્યાં બેસાડ્યા, પપ્પા હીરા કામમાં કામ કરતા હતા, બરાબર. પછી બે ત્રણ માણસો રાખ્યા, એ રીતે કામ કર્યા. કાકાનું હજી તબિયત હવે ઠીક થઈ ગઈ છે, બાકી શ્વાસની તકલીફ કોરોના પછી રહેતી, નાના મોટું કામ કરી દેતા, બાકી બેસતા, બરાબર. મારી વાઈફ પોતે બ્લાઉઝ ને એવું બધું કામ કરે છે, હેન્ડવર્કનો ને પોતે ડિઝાઇનર છે, એટલે એ પણ એનો પણ ટેકો સારો રહ્યો મને. પછી એ દિવસ એક્ઝિબિશન તો ચાલુ જ રાખ્યા હતા કન્ટિન્યુ, કે દુકાન એટલું બધું ઇન્કમ નહોતી કે હું એટલું બધું ભાડું ગ્રો કરી શકું. પણ મેં પહેલાં છે ને નાના મોટા બધા કામ કરીને નાના મોટા ગામના બધાના દિલ જે વસ્તુ આપીને દિલ જીતી લીધા છે. અત્યારે મારો ઇન્સ્ટા ઉપર હાલે છે વધારે, એનું રીઝન એ છે કે હું પોતે ખુદ એક્ઝિબિશન કરતો, બરાબર.
બરોબર.
એટલે કોઈ આ વિડીયો હું તમને એટલા માટે કહું છું, કોઈ વસ્તુ કદાચ ખરાબ સમય આવે કે સારો સમય આવે, પણ તમારે જે કાર્યરત છે, મેં એક જ વસ્તુ પકડી રાખી, કાપડ. કાપડ એટલે કાપડ, ગમે એ થાય, પ્લસ માઇનસ થાય, એની પર ફોકસ કરવાનું. એટલે કુદરતને તમને આપવું પડે, આપવું પડે ને આપવું પડે.
એમ નહીં તો મેઇન પ્રશ્ન હવે મને મૂંઝવે છે એ કે તમે એમ કહો છો કે ભાઈ મેં આવડી મોટી બ્રાન્ડ ઊભી કરી, તો તમારી નીચે અત્યારે ટોટલ કેટલા માણસો રોજી રોટી કમાય છે?
અત્યારે મારી દુકાન પર પચીસ છોકરીઓ છે, પચીસ લોકો કાર્યરત છે. પહેલાં મેં બે હજાર એકવીસમાં આ શોપ કરેલી, અત્યારે બીજી શોપ મેં જોશીપુરામાં છે, લેડી લાઈફ બુટિક, એ આખી કસ્ટમાઇઝની શોપ છે, બરાબર.
બરોબર. હા.
એ બધી શોપ બધું ધીમે ધીમે મેં આખું પાછું પાયામાંથી એકમાંથી એક ઇન્કમ આવતી ગઈ એ રીતે ઊભું કર્યું. પછી નવરાત્રિ ટાઈમે ભાઈ એક્ઝિબિશન તો ચાલુ રાખ્યા મેં કન્ટિન્યુ, તેમ માનો ને તમે પાંચ વર્ષ કન્ટિન્યુ રોડનું ડ્રાઇવિંગ કરેલું છે.
હમ.
ચોવીસ કલાકમાંથી અડતાલીસ કલાક હું સોરી અડતાલીસ કલાક હું ગાડી હલાવતો, આટલો આટલો દૂર હોય એક્ઝિબિશન, આજે પાટણ છે તો પરમ દિવસે મહેસાણા હોય છે, મહેસાણા હોય તો ઉત્તર ગુજરાત, ગમે એક્સ વાય ઝેડ, ત્યાં બબે દિવસ આખો દિવસ મહેનત કરવાની અને રાત્રે બધું હકેલવાનું, વાઇન્ડ અપ કરવાનું, પછી બીજે દિવસે બીજે સેલ લગાડવાનું.
હમ. હા. હા.
એટલે ગુજરાતી ભાષામાં આપણે ધવલભાઈ કહીએ તો સેલ.
હા.
એટલે આ નાના મોટા સેલમાંથી મેં ઇન્કમ બચત કરી, બચત કરીને બધી બધું ભેગું કર્યું. જે તે સમય ખરાબ હોય ને ત્યારે કોઈ તમને સપોર્ટ નહીં કરે, એ એ નોટ કરી લેજો. ખરાબ સમયમાં તમે જ્યાં હું માલ લેવા જતો કે મારો માલ બનતો કે એ ભાઈ ઉઠી ગયેલી પાર્ટી છે, આ ભાઈ નહીં કરી શકે, આ તે છે, એક્સ વાય ઝેડ ઘણું બધું કરતા, બરાબર. તો પણ એવી વ્યક્તિને મેં સાચવી રાખ્યા. બહુ બધા મને વેપારીનો પણ સપોર્ટ હતો કે નૈતિક કાંઈક કરી બતાવશે. હાલની તકે જે મારા પાંચ મોટા ક્લાયન્ટ છે એ બહુ જબરદસ્ત છે, એ લોકોના સપોર્ટથી હું આગળ આવ્યો છું. અને એને મને કીધું કે આ વ્યક્તિ ગમે ત્યારે ઊભું કરી શકશે એમ. મારે જ્યારે પૈસા દેવાના હતા પાર્ટીને તો એ લોકો કહેતા કે તારાથી જેદી થાય તેદી આપજે, બરાબર. એ બધી નીતિ મેં એક જ વસ્તુ કીધી, મને મારા મગજમાં ધવલભાઈ વિચાર જ નહોતો આવ્યો કે હું આવું કામ કરું, કે હું આવી રીતે કોઈને નહીં આપું પૈસા.
હમ.
મેં બધાને લાખ હતા, કોઈના પાંચ લાખ હતા, કોઈના બે લાખ રૂપિયા હતા, ત્રણ લાખ, બધાને મેં મારી રીતે જે મેળા કરીને મેં પહેલાં પેમેન્ટ ભર્યું, પેમેન્ટ ભરીને નવું આખું બિઝનેસ ઊભો કર્યો. એ બિઝનેસે અત્યારે મને આ લેવલ ઉપર પહોંચાડ્યો છે.
તો એમની તમારી નીચે અત્યારે પચીસ થી ત્રીસ લોકો જે કામ કરે છે, તો એને જે રોજીરોટી તમે આપો છો, તો મને હવે પ્રશ્ન એ મૂંઝવે છે કે તો તમે જે પણ આ કાંઈ પણ કાપડનો બિઝનેસ કરો છો, કોઈ પણ તમારાથી ઇન્સ્પાયર થાય કે કોઈને પણ કદાચ આ લાઈનની અંદર પણ આગળ વધવું હોય કે અથવા તો બીજી લાઈનની અંદર આગળ વધવું હોય, પણ તો તમે જે આ લાઈનની અંદર અત્યારે આ લેવલ ઉપર ઊભા છો, તો તમે આ બિઝનેસની અંદર અથવા તો તમે આ જે પણ કાર્ય કરો છો તો એની અંદરની તમારી આવક શું, કમાણી શું? ભલે પૂછાય નહીં, કોઈ આંકડો કે એવું કંઈ નથી, પણ આ તો એક ઇન્સ્પાયર થાય, લોકોને ખબર પડે કે આની અંદર આ લોકો આટલું બી કમાય છે.
જો દસ હજાર બી કમાઈ શકે, પચાસ હજાર બી કમાઈ શકે અને ચાલીસ હજાર બી કમાઈ શકે, પણ તમે ગમે તે લેવલ ઉપર હોય અને ગમે તમે તમને તમારે પ્લસ માઇનસ સમય બધાને આવવાનો જ છે અને આવતો જ રહેતો હોય.
હા,
ફોર એક્ઝામ્પલ તરીકે અત્યારે તમારો સારો સમય છે, કાલ સવારે પાછો ખરાબ પણ હોય, પણ તમે ખાલી મને જ્યાં લગી દેખાય છે કે જ્યાં લગી મેં મારી રીતે જોયેલું છે, તો તમારી નીતિ, તમારી ઈમાનદારી અને તમારી મહેનત, એ વસ્તુને તમે કોઈ દિવસ નહીં મૂકો તો તમને કુદરતને આપવું પડશે, આપવું પડશે ને આપવું પડશે. અત્યારે ધવલભાઈ મારા યુએસના એટલા બધા ક્લાયન્ટ છે, લંડનના છે, અમેરિકાના છે, દુબઈના એટલા ક્લાયન્ટ મને વિડીયો કોલ કરીને કહે છે અને અત્યારે મને ખુદ બોલાવે છે કે નૈતિકભાઈ અમારી ત્યાં અમે સાથે જોઈન કરો, અમે લોકો બિઝનેસ કરીએ. પણ મારું એક જ વસ્તુ છે, જુનાગઢમાં હું બારસો પચાસની વસ્તુ આપતો હોય ને તો પણ ફોરેનમાં બારસો પચાસની જ આપતો હોય. પણ એવું મેં મારા વિચારમાં ક્યારે મેં નથી લઈ આવ્યો અને લઈ આવે જ નહીં કે આ લોકો બહારથી ક્લાયન્ટ આવે છે તો એની પાસેથી પચીસો રૂપિયા લઈ લો, પાંચ હજાર રૂપિયા લઈ લો, એ વસ્તુ ક્યારેય દુનિયામાં જીતાડતું નથી. તમે તમારી નીતિ અને તમારી ઈમાનદારી અને તમારે તમારા માણસોને કેવી રીતે સાચવો છો કે અમે હું પણ આ કામ કરતો, મારા મમ્મી કોઈ કચરા પોતા કે એક્સ વાય કામ કરતા, બધા મીડિયમ પરિસ્થિતિમાં જ મારા માણસોને પણ હું એવી રીતે સાચવું છું. અને હું કમાઈશ તો હું પચીસ કે ત્રીસ જણા અત્યારે આ લેવલ ઉપર કામ કરે છે, મારા ખ્યાલથી હજી બહુ બધા લેવલ ઉપર કામ કરશે અને હું બધાને આટલી રોજીરોટી પૂરો પાડતો રહીશ.
વાહ, સરસ વિચાર છે મિત્રો. એટલે નીતિ સારી રાખશો તો કમાઈ શકશો. કોઈ કસ્ટમર એવો આવે કે જેની પાસે બસો વધારે લઈ લેવા, બીજો આવે તેની પાસે પાંચસો વધારે લઈ લેવા, કદાચ આ આપણે કરીએ તો બે છ મહિના હાલે, એકાદ વર્ષ હાલે, પણ આગળ જતા એ કસ્ટમરનો આપણી પાસે ભરોસો તૂટી જાય.
કસ્ટમરનો ભરોસો તૂટી જાય. તમે બધાને છેતરી શકશો ભાઈ, તને હું છેતરી શકીશ, કસ્ટમરને છેતરી શકીશ, પણ ઉપરવાળાને કોઈ દિવસ નહીં છેતરી શકીએ, બરોબર? અને તમે જે આ વસ્તુ કરી હશે બારસો પચાસના હું પંદરસો લેવાનો છું તો મારા ત્રણસો પચાસ મારી બેબી કે એક્સ વાય ઝેડ કોઈ મારા ફેમિલીને કોઈ પણ આર્થિક પરિસ્થિતિ રીતે તમારા પૈસા જશે, કુદરત રહેવા જ નથી દેતો. આ સો ટકાની વાત છે. અને મેં લાઈવ પ્રેક્ટિકલી કુદરત તમને આપે પણ છે અને તમારા હાથમાંથી ઝટી પણ લે છે. અત્યારે મને આપે તો મારી નીતિ તો હું કોઈ દિવસ ભૂલતો નહીં. હું નાના સમયમાંથી જે બિઝનેસ હું બસમાં કાચ સાફ કરીને જતો, અત્યારે એ સમય હું ફ્લાઇટ ઉપર જે મર્સિડીઝ તેડવા આવે છે ધવલભાઈ, હું ન્યા લગીની વાત કરું, કોઈ માણસ મને એમ કહેતા નૈતિકભાઈ તમે માલ નથી આપો, એ જ વ્યક્તિ એ જ માણસો બધા અત્યારે એરપોર્ટ પર મને તેડવા આવે છે.
હા,
પણ હું એ જ વસ્તુ કરું છું કે ભાઈ હું નાનો જ માણસ છું ને નાનો જ રહેવાનો છું.
સો ટકા, સો ટકા. એટલે આ વિચારીને આપણને એમ થાય કે આપણે ક્યારે હારવાનું નથી. સમય સારો આવે, પાછો નબળો આવે, તો એ નબળા સમયમાંથી ઊભું કેમ થવાનું ને એ આપણે નૈતિકભાઈ પાસેથી શીખવા જેવું છે. કોરોના કાળની અંદર એકદમ જ માઇનસ હતું, એમાંથી આજે આખી લેડી લાઈફ બુટિકની જે બ્રાન્ડ ઊભી કરી છે કે જેની એની અંદર અત્યારે જુનાગઢની અંદર એની પાસે ટોટલ ત્રણ એવી દુકાન છે, કાર્યરત છે, ઓનલાઈન એટલું માર્કેટિંગ કામ ચાલુ છે અને આઉટ ઓફ ઇન્ડિયામાંથી કસ્ટમર અત્યારે તમે કહો છો તો મારે એ જાણવું છે કે આઉટ ઓફ ઇન્ડિયાના કસ્ટમર અત્યારે તમારી પાસે કેટલા છે?
અત્યારે ninety nine percent out of અમેરિકાના કસ્ટમર મારી પાસે પચીસથી ત્રીસ ટકા જેવા છે, ઓસ્ટ્રેલિયાના છે, મેલબોર્ન, બહુ બધા આઉટ ઓફ ક્લાયન્ટ છે. એ ઘણા બધા મને કે, પણ એકચ્યુઅલી બધા અત્યારે બીવે છે એટલા માટે ફ્રોડના હિસાબે, બરાબર, ફ્રોડ થાય ફ્રોડ થાય, પણ ઘણા બધા કસ્ટમર બહુ વસ્તુ વ્યક્તિ વસ્તુ લે છે.
બરોબર,
પણ મારા મોગલમાની દયા, હું મોગલમાને માનું છું એટલે મારા મોગલની દયા છે, બધી વસ્તુ ક્લાયન્ટ માની પણ જાય છે ને હું કાર્યરત કરીને બધી વસ્તુ પહોંચાડી પણ દઉં છું.
હા
એ લોકોને વિડીયો કોલ કરીને બતાવું છું, એને જે કાંઈ કંઈ કામ કરવું હોય તો એ બતાવી, જે રીતે કોમ્બિનેશન કે એ રીતે કોમ્બિનેશન પણ કરી દઉં છું અને રાત્રે પણ હું વિડીયો કોલ ચાલુ રાખું છું.
બરોબર. એટલે આઉટ ઓફ ઇન્ડિયાથી કોઈ પણ વિડીયો કોલ કરે, વિડીયો કોલ મારફતે અહીંયા પણ કોઈ જે વસ્તુ હોય બતાવવી પડે, પ્રોપર કલર બતાવવો પડે, કારણ કે વસ્તુ જે કપડાં છે એ પહેરીને તમે બહારથી તો લઈ ન શકો, એટલે અહીંયાથી એક તમારે પ્રોપર બતાવીને પછી તમે એને તો આઉટ ઓફ ઇન્ડિયા તમે એને પહોંચાડો કઈ રીતે?
પાર્સલ પાર્સલથી જ પહોંચાડી દઈએ.
પાર્સલ કેટલા દિવસમાં આઉટ ઓફ ઇન્ડિયા પહોંચાડી દો?
એ તો એના વજન ઉપર હોય, એની કઈ રીતે વસ્તુ મંગાવતા હોય, દસ પંદર ગ્રુપ આરે મંગાવતા હોય તો સાત આઠ દિવસે પાર્સલ મળી પણ જતા. પણ એક વસ્તુ એ છે, ઘણા બધાને માઇન્ડમાં એવું છે કે આ ભાઈ વધારે ભાવ લેતા હશે કે આ બે માર્કેટિંગ કરે છે. ઘણા બધા વિડીયોમાં આપણે બી કોમેન્ટ કરેલી છે, પણ અમે કોઈ માર્કેટિંગ માટે વિડીયો નથી. આ વિડીયો તો મેં ખાલી સ્ટ્રગલ સ્ટોરીનો બનાવેલો છે, તમે જોજો. અને આ મારા આ મારા પરથી તમે એવું શીખજો, બહુ બધા સુસાઇડ કરે છે અત્યારે, કે હારી જાય છે કે આ બહુ બધું નીચે આવી જાય છે. અરે કાંઈ દુનિયામાં કાંઈ નથી, તમે હારી ગયા, ઝીરોમાંથી હીરો બનવું હોય તો તમે પાછા નીચે આવો ને પાછા તમે તમારી મહેનત, તમે તમે ગોલ ગોલ પકડી લો કે તમે ખાલી કપડાની લાઈન છે તો કપડાં છે, કોઈ બી યુટ્યુબર બનવું છે તો યુટ્યુબની કેવી રીતે ફોકસ કરો, એની પાછળ તમે મહેનત કરતા રહ્યો. એટલે પ્લસ માઇનસ તરત તમને પૈસા નથી મળી જવાના કે તરત પાંચ વર્ષ તમારે સ્ટ્રગલ કરવો પડે, વળી તમે આગળ આવ્યા વળી પાછા તમે પડવાના છે. કુદરતી બધું નોટ કરે છે, એ હંડ્રેડ પર્સન્ટની વાત છે, બરાબર.
સો ટકા.
અને જો તમે તમારી ઈમાનદારીને નીતિ ચૂક્યા તો તમે લાઈફમાં કોઈ દિવસ આગળ નહીં આવી શકો. એ તો મેં મારી રીતે પ્રેક્ટિકલ કરીને જોઈ લીધું છે અને હું લાઈફમાં કોઈ દિવસ કોઈનું ખોટું નહીં કરું, હંડ્રેડ પર્સન્ટ છે. હવે બહુ બધા ફ્રોડ કે અને બહુ બધા પાર્સલ મારી પાસે જાય છે, ઇન્સ્ટા ઉપરથી એટલા બધા મંગાવે છે, એટલા ટ્રસ્ટ કરે છે, પણ મારી નીતિ જે બસો રૂપિયાની વસ્તુ વેચું છું ને એ લોકો પાસેથી બસો જ લઉં છું, અને ત્રણસો હશે ને તો બારકોડવાળું હશે તો ત્રણસો જ લઉં છું. અમેરિકાનો હોય કે દુબઈનો હોય, મારા માટે ઇન્ડિયા કસ્ટમર ઓલ બધા કસ્ટમર સેમ જ છે.
વાહ, સરસ સરસ.
એટલે નીતિ ઈમાનદારી બધા લોકોના વિડીયોના મારફતથી એટલું કહું છું કે તમારી નીતિ અને તમારી ઈમાનદારી જિંદગીમાં ક્યારેય નહીં છૂટતા. અને કોઈ દી તમારી પાસે વધારે આવી ગયું તો તમે તમારી રીતે કોઈ બી ગરીબ માણસો, મૂંગા પશુ પક્ષીઓ છે એને તમે દાન કરી દેજો, અને કોઈ બી વસ્તુ તમે તમે આ રીતે કરી શકો છો. પણ પ્લીઝ કોઈ આ વિડીયોના મારફતથી એટલું જણાવું છું, કોઈ ઈમાનદારી અને નીતિ અને મહેનત ત્રણ વસ્તુ ક્યારેય નહીં ચૂકતા. અને દુનિયામાં કુદરતે તમે મહેનત કરતા રહેશો એટલે દેવું પડશે ને દેવું પડશે ને દેવું પડશે.
સો ટકા સો ટકા. એટલે નૈતિકભાઈના વિચાર, એની સ્ટ્રગલ સ્ટોરી કઈ રીતના એ આ આવડી મોટી બ્રાન્ડને ઊભી કરી છે, ઊભી કરવા પછીની પણ નીચે જઈ શકો અને નીચેથી પાછું તમારે કેટલું ઉપર જવું એ બધું તમારી નીતિ અને તમારા મહેનત ઉપર રહેશે મિત્રો. એટલે વિડીયો ફટાફટ જો જોવાની મજા આવી ગઈ હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને ખાસ કરીને શેર કરવાનું ભૂલતા નહીં.